તો હેલો યુટ્યુબ ફેમિલી મિત્રો, કેમ છો બધા મજામાં? તો આજે આપણે મિત્રો ફરીથી એક મળી ગયા છે એવી નવા ટોપિકની અંદર, અને તે ટોપિક છે આપણે આયુર્વેદિક ટોપિક અને આપણા પશુપાલન માટે જોરદાર ફાયદાકારક છે. એટલા માટે ફરીથી કહું છું, nilu farming ચેનલમાં મિત્રો આપનું હાર્દિક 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 ને હાર્દિક સ્વાગત કરું છું મિત્રો. એટલા માટે કે જ્યારે આપણે આપણા પશુપાલનને ઘણી પ્રકારની મિત્રો તકલીફ સર્જાય તો એને લગતે આપણે દેશી ટોપિક અને સરસ મજાના આપણે પ્રોડક્શન લગતે પણ વાત કરતા હોય છે. આશા કરું મિત્રો તમને મારા વિડીયો ગમતા હોય તો લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને ફૂલ જોજો, જેનાથી આપણા પશુપાલન ભાઈઓને જોરદાર માહિતી મળે અને નોલેજેબલ ઉપયોગી થાય. વધુ ને વધુ સુધી મિત્રો ઘણીવાર કહું છું કે આપણે આપણા ગુજરાતની અંદર આપણા પશુપાલન ભાઈઓને જોરદાર રિઝલ્ટ મળે, જોરદાર ફાયદો થાય, એના માટે વિડીયોને મિત્રો શેર કરતા રહેજો, જેનાથી આપણા ગુજરાતની અંદર આપણા પશુપાલન ભાઈઓને જોરદાર મિત્રો ફાયદો થાય. તો આશા કરું મિત્રો તમને વિડીયો ગમશે, એટલા માટે પૂરો વિડીયો જોજો. ચેનલની અંદર મિત્રો આવી જાવ તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને મિત્રો આજે જે સરસ મજાનો ટોપિક લઈને મિત્રો આવેલા છે કે હવે ઘણા લોકો મને પૂછતા હોય કે સાહેબ મારા પશુને ભૈયાઈ જાય પછી મારું માલ છે મિત્રો દૂધ ઓછું કરે છે, નીણ ઓછી ખાય છે, એની નબળાઈ રહેતા છે, તો શું એવી વસ્તુ કરવી જે આપણા પશુને મિત્રો ફાયદાકારક થાય છે. અને આ જે નુસ્ખો છે મિત્રો તમારા પશુપાલન માટે જોરદાર ફાયદાકારક હોય છે, એટલા માટે ટ્રાય કરવા જેવું હોય છે તો અવશ્ય ટ્રાય કરજો, તમારા પશુને રિઝલ્ટ મળશે. તો જલ્દી કરી દઈશું મિત્રો આપણે વિડીયોની શરૂઆત. તો ઘણા ટાઈમથી મિત્રો આપણા પશુ હોય, જેમ કે ગાય ભેંસું હોય મિત્રો, એને ભૂખ લાગે નહીં. મતલબમાં જે આપણા પશુને મિત્રો ભૂખ કેમ લગાડવી મેન વસ્તુ એની ઉપર છે. જો આપણા પશુને મિત્રો ભૂખ ન લાગે તો મિત્રો દૂધ ક્યાંથી આવવાનું છે? જો દૂધ વધારવું હોય તો એની માટે મિત્રો ભૂખ પણ લાગવી જોઈએ ને, પાચન તો થવું જોઈએ ને, શરીરની અંદર લાગવું તો જોઈએ, તો જ આપણા પશુને મિત્રો વ્યવસ્થિત દૂધની અંદર રિઝલ્ટ મળે. તો એટલા માટે મિત્રો જે મેં આજનો જે આ ટોપિક છે ને તે સરસ મજાનો લઈને આવેલો છે. અને આવીને આવી માહિતી માટે એટલા માટે કહું છું કે nilu farming ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો અને જેનાથી તમારા પશુઓને મિત્રો ફાયદાકારક થાય, નોલેજેબલ માહિતી મળે. કરવું ન કરવું આપણા આધાર ઉપર છે, પણ મિત્રો તમે એકવાર ટ્રાય કરશો તો અવશ્ય રિઝલ્ટ મળશે. અને દેશી માહિતી છે મિત્રો, કોઈ આપણે નુકસાનકારક વસ્તુ આપતા નથી, તો અવશ્ય ટ્રાય કરી લેજો. બીજી વસ્તુ કે ઘણા પશુપાલનને મિત્રો દૂધની અંદર પણ તકલીફ આવતી કે મારું પશુ દૂધ ઓછું કરે છે, નીણ ઓછી ખાય. તો મિત્રો જ્યારે કોઈ પણ ગાય હોય એને જ્યારે મિત્રો ભૂખ ન લાગતી હોય, બરોબર, તો શું વસ્તુ કરવી કે જે આપણી ભેંસ હોય મિત્રો જેને એને ભૂખ ન લાગતી, મતલબ એને ખોરાક ન ખાતી હોય, તો શું વસ્તુ કરવી? તો તમારે મિત્રો લઈ લેવાનું છે 500 ગ્રામ મિત્રો મેથી લઈ લેવાની છે. હવે મેથી છે મિત્રો, મને ઘણી વખત એમ થાય છે કે મેથી લગતી કે કેવા ફાયદા છે એ પણ તમને જણાવીશ, પણ મિત્રો મેથી છે 500 ગ્રામ લઈ લેવાની છે. મિત્રો એનો સરસ મજાનો પાવડર કરી નાખવાનો છે. મેથી લઈ લેવાની છે અને 200થી 250 ગ્રામ મિત્રો તો આપણે કાળું મીઠું આવે છે જે માર્કેટની અંદર અવેલેબલ છે અત્યારે હાલની અંદર, તો કાળું મીઠું છે એને લઈ લેવાનું છે અને મિત્રો એને પણ સરસ મજાનો પાવડર કરી નાખવાનો છે. બીજી વસ્તુ છે આપણે આંબળા. હવે આંબળાનો તો ઘણા પ્રશ્ન આવતા છે આમળા છે અથવા મિત્રો આમળાનો પાવડર હોય તો પણ ચાલે મિત્રો. તો આમળાનો તમારે મિત્રો પાવડર પણ કરી નાખવાનો છે. આમળા લઈ લેવાનો છે 200થી 250 ગ્રામ અને 200 250 ગ્રામ કાળું મીઠું અને 500 ગ્રામ મિત્રો લઈ લેવાની છે મેથી. આ 3 વસ્તુને મિત્રો કરી નાખવાનું છે આપણે પાવડર. પાવડર કરીને આ નુસ્ખો તમારે મિત્રો મિનિમમ 10થી 15 દિવસ સુધી, 10થી 15 દિવસ સુધીની તમે જો ઉપયોગ કરશો તો જે તમારી ગાય હોય કે ભેંસ હોય મિત્રો, તેને સારામાં સારું મિત્રો ભૂખ ઉઘડશે, પ્લસ એને પાચન શક્તિની અંદર ઝડપથી સુધારો થશે અને જે પશુ મિત્રો દૂધ ઓછું કરતું છે ને એની અંદર પણ મિત્રો જબરદસ્ત ફાયદો થશે. એટલે મતલબમાં દૂધમાં પણ રિઝલ્ટ મળશે. એટલે આ દેશી ઉપાય છે અને ફાયદાકારક મિત્રો છે. એ ઉપયોગ ના આવે તો આપણી પાસે અત્યારે હાલની અંદર આપણું કેલ્શિયમ પણ છે, તમારા પશુને મિત્રો જોરદાર ફાયદો થશે. જો આ નુસ્ખા ન અજમાવો તો આપણી પાસે અત્યારે ઉપલબ્ધ છે, જે તમે એકવાર 100% ટ્રાય કરો કે જે આપણા પશુને મિત્રો દૂધની અંદર રિઝલ્ટ મળશે, સાથે સાથે ભૂખ ન લાગતી હોય તો ગાય ભેંસને મિત્રો સારામાં સારી ભૂખ પણ લાગશે અને સાથે સાથે ફાયદો પણ થશે. તે આશા કરું કે મિત્રો જો પાછો તમને વિડીયો ગમે તો લાઇક શેર કરી દેજો અને ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. વિડીયોને મિત્રો કરી દેજો કે શેર, કે જે આપણા ગુજરાતની અંદર આપણા પશુપાલન ભાઈઓને જોરદાર ફાયદો થાય. આશા કરું મિત્રો મળીશું આપણે એક સરસ મજાના નવા ટોપિકની અંદર નવા જોશ અને જૂનૂનની સાથે. તો બસ વધારે તો કાંઈ નહીં, મળીએ આપણે નવા વિડીયોમાં. જય જવાન અને જય કિસાનના સાથે મિત્રો મળીએ આપણે નવા વિડીયોમાં.